નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં ગત રાત્રિના સમયે ધૂળ સાથે bhare_pavan ફૂંકાયો હતો. પવનના કારણે શહેરમાં ચારથી પાંચ જેટલા ઝાડ પડી ગયા હતા. Bhavnagar સહિત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે શહેરમાં મોડી રાત્રે bhare_pavan ફૂંકાતા મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. ધૂળની ડમરી સાથે bhare_pavan ફૂંકાતા વાહન ચાલકો પણ અટવાયા હતા. Bhavnagar માં અડધો કલાક સુધી bhare_pavan ફૂંકાતા કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. Bhavnagar સહિત રાજ્યમાં હજુ બે દિવસ સુધી mavathu થવાની આગાહી કરવામાં આવી છે.